તો જોઈ લે, તગારું ઉપાડી દીધું છે, નાખવા જવાનું છે. તો કોઈ કોમેન્ટ ખોટી ના કરતા. તો તેઓને સારવાર નાખી દીધી છે. અને જય માતાજી, ગુડ મોર્નિંગ, સ્વાગત છે ફરિયાદના નવા બ્લોગ વિડીયોમાં. તો અત્યારે વાગ્યા 7:40, આપણે મોડા ઉઠ્યા હતા. ચા પીવાનું બાકી છે હજી.
અમે તો પી લીધો છે.
રોશીબા અને જયવીરસિંહ ચા પી રહ્યા. રોશનીબા લેસન લખવા બે ગયા. જય માતાજી, ગુડ મોર્નિંગ રોશીબા.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અને આ બાજુ જયવીરસિંહ પડ્યા છે કોઈ. જય માતાજી, ગુડ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચા પીધો?
ઓવે.
અને આ બાજુ સોનલ છે. જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
તો આપણે ચા પીવાનો છે. આ બાજુ પપ્પા છે. ગુડ મોર્નિંગ, જય માતાજી. આ બાજુ મારી પચિંગ, જય માતાજી.
જય માતાજી.
આ બાજુ મમ્મી, જય માતાજી.
જય માતાજી.
ચા પીધો?
સાચી ધોતી નહીં.
તો આપણે ચા પીવાનો બાકી છે, વ્લોગમાં બન્યા રહેજો. હા ગાઈસ, 8:30 વાગ્યા છે અને આજે આપણે સોણ ભરવાનો આપણો નંબર આવી ગયો છે. આજ ઘેર કોઈ નથી એટલે આજે આપણે ભરવાનું છે. જોઈ લ્યો, તબેલામાં તગારું ભરેલું પડી છે, હવે ઉપાડવાનું છે. તો વ્લોગમાં બન્યા રહેજો. તો જોઈ લે, તગારું ઉપાડી દીધું છે, નાખવા જવાનું છે. તો કોઈ કોમેન્ટ ખોટી ના કરતા. તો તેઓને સારવાર નાખી દીધી છે. અને જો છે કોમે નાખવા જવાનું છે.
તો આપણે ફાઇનલી પટી ગયું છે ધોવાનું કામકાજ, જોઈ લો, એકદમ ક્લીન. બ્લોગમાં બન્યા રહેજો. તો હાય ગાઈઝ, 9:10 થઈ છે. તો આપણે બેઠા હતા, તો બેઠા બેઠા આવજો વાલોડને દોણાનો ફોલવાના છે શાક કરવા માટે. તો બેઠા બેઠા ફોલ દઈએ. અને આ પાછળ રોશીભાઈ લેશન લખી. તો વ્લોગમાં બન્યા રહેજો. અને આપણે નાસ્તો કરવા બે ગયા, વઘારેલા ચોખા, ચોખા વઘારે ચોખા બટાકા નાખી. આ બાજુ જયવીરસિંહે બે ગયા નાસ્તો કરવા. તો આપણે બે જઈએ, દેખી લ્યો. રોશીભાઈ સ્કૂલ જવાનો નાસ્તો કર્યો. હવે મેં પચિંગ ગઈ જા, મેં પચિંગ. આ બાજુ ભાઈએ બેસી ગયા છે. હાય ગાઈસ, 1 વાગ્યો છે અને આપણે જમવાનું બધું પતી ગયું છે. જો પાઈએ છીએ. જો ગાય. ઓ જોઈ લો. હાય ગાઈઝ, તો અત્યારે વાગ્યા છે 5:20. તો આપણે બપોરથી વિડીયો ઉતાર્યો નતો. હવે હોડનો ટાઈમ છે ઢોરા બદલાવાનો. આપણે કોઈ નક્કી હોતો નહીં ટાઈમ. શું કહું ઋષિબા?
હમ.
બદલાવાનો અને ધોવાનો સરકારી ટાઈમ ગમે ત્યારે. હે, શું કહું ઋષિબા? હાજી વાત ને?
હા.
<laughs> જો સવારે આપણે ઓબળો કાપવાનો તો કામકાજ હતું પટી ગયું. તો હવે નરવો થઈ ગયો કમ્પ્લીટ.
મસ્ત મસ્ત દેખાય.
આ ઉપર લાકડા બાકડા ખર્ચી દીધા છે બધા. જો એટલે આપણે ટાઈમ નતો, ફ્રી થયા છે. પાછળ હવે ગાય બદલાવાની છે.
હવે આજ ટાઈમ મળી ગયો, આજ ટાઈમ મળી ગયો.
એક ગીત ગાઓ પર હેડો તા.
ના, હું નહીં ખાવા.
ગો.
રોશન કે ખાય.
ગો, એક ગીત ગો પર હેડો.
લોહીનો નતો એવું કહું.
જે ગાવ ગો.
લોહીનો નતો પમગાધારે. ના, મને આવડે પપ્પા. હું કહું.
હે, ગો.
લોહીનો નતો એવું કહું.
જે ગો કે જે આવડતું ગો.
લોહીનો નતો ઝબડી, આ તો રોશની નામે સંગાર દે ભાઈ બની અમારી.
લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી. રોશની જોડે ભાઈબંધી કરી આપણે. વાહ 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 વાહ, પડી લ્યા તું.
એટો પડે.
આ તો ચો સડી ગયો છે, ચો સડી ગયો છે.
પડે તો વાટ સિલાઈ છે ભાઈ, સિલાઈ છે ભાઈ.
આ પડે મોટું કરી પણ ઉતરની.
તું આઈ ભાઈ.
હા ગાઈસ, તો બોલો, તો આપણે બેહોને પોળી પાવાનો ટાઈમ થયો છે એટલે હવે બદલાઈ દઈએ. આ બાજુ જોઈ લો, આ બાજુ સોનલ સોણ ભરે છે. સવાર આપડી ભર્યું હતું, તમે બતાવ્યું હતું, એટલે વિડીયો જોજો. હે નહીં? અને આ જયવીરસિંહ કોક કે કોક કોડો વિડીયો કે વિડીયો વિશે કહો.
હું કહું?
કહો.
હું
તો નહીં આવડતું તો બોલો, શું કરો તા? ચેડી ચેડી હેજી આવો, હવે હેજી આવો, હેડો હેડો હેડો,
હેડા હેડા હેડા.
મોઢા મત ગાલો, હેડો. હે બોલો, તમને લાઈક કરજો કો. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
જો મિત્રો, અમારો ચેણો બટુકડો, લાઈક કરજો, શેર કરજો.
અ પપ્પા,
તાવ આવે છે પણ આ થોડી ફેર ગોળી પાઈ છે, દવા પાઈ છે એટલે મટી ગઈ છે. નહીં મટી ગયું?
આ પપ્પા, હવે હું તાર ચેડા ચેડા એ તું હેડી જાય એમને એમ હું હેડી જાય.
હા પછી હે હા મય પદ.
એ પપ્પા, હું તું હેડી જાય ને એમને એમ હું હેડી જાય. હું તે હેડી જાય કે તું જેવી તાર હેડું એવી તાર તાર અંગાત ના તું હું.
જો મિત્રો, આ રેડલી બદલાઈ દઈએ, પાણી પાણી પાઈ દઈએ, તો મળો તમને. હાય ગાય, તો 5:50 થઈ છે, જોઈ લો. હવે આપણે ગાય દોવાની છે અને આ તો ઉડ્યા જ તરત. આ બાજુ મમ્મી શાક પૈસા મારે છે, મરચા છે, વટાણા છે અને રીંગણ, અને અંદર આ બાજુ સોનલ લોટ બધે કવરનો. જય માતાજી.
જય માતાજી.
તો હાય ગાઈસ, 7:45 થઈ છે, તો આપણે જમવાનો ટાઈમ થઈ ગયો છે.
હું રોટલી ખાઉં ખાઉં.
આ બાજુ રોશીબાની ખાધું? રોશીબા,
હો.
જયવીરસિંહ ખાધું?
હો.
મય પછી ખાધું?
ના.
આ બાજુ સોનલ જમવા બેઠી છે. દોણાનું રોટલી ખાવાની, લે લઈ લે.
તમે બધા ખાવા નહીં આજે.
જોઈ લે, આ બાજુ મમ્મી છે. રીંગણનું દોણાનું શાક છે, જોઈ લે. તો આપણે ખાવાનું છે, ખાઈને મળીએ. હાય ગાઈસ, 8:20 થઈ છે, તો આપણે જમવાનું બધું પતી ગયું છે, કચરા બચરા વળી ગયો છે, આ બાજુ વાસણ ઘસવાનું બાકી છે અને આપણે આટલે આ વિડીયોને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો કે વિડીયો કેવો લાગ્યો. ગુડ નાઇટ, ફરી મળીશું નવા વિડીયો સાથે આવતીકાલે. જય માતાજી, ગુડ નાઇટ.